ભાવનગર શહેરમાં સામાન્ય બાબતે એક યુવાન પર કરાયો જીવલેણ હુમલો. ભાવનગર શહેરના કરચલિયાપરામાં એક બાઇક પર જતા યુવાનો સાથે સર્જાઈ બોલાચાલી. બાઇક સવાર ઇસમો દ્વારા રોહિત નામના યુવાન પર કરાયો જીવલેણ હુમલો. ઇજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક સારવાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. હોસ્પિટલના ફરજ પરના તબીબે યુવાનને મૃત જાહેર કરતા બનાવ હત્યામાં ફરી વળ્યો. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે તેમજ હોસ્પિટલ ખાતે દોડી ગયેલ. પોલીસ દ્વારા મૃતકના પરિવારની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ. ભાવનગર શહેરમાં કાયદો વ્યવસ્થાને લઈ પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે ભાવનગર શહેરમાં દિન પ્રતિદિન વધતા જતા હત્યાના બનાવોને લઈને લોકોમાં ફફડાટ ફેલાયો. અશ્વિન ગોહેલ, જી ન્યૂઝ, ભાવનગર.
આ કામના જે આરોપીઓ જે છે, ગૌતમભાઈ અને યુવરાજ, ટુ વ્હીલર લઈ અને ફાસ્ટ સ્પીડેથી તે શેરીમાંથી જતા હતા, ત્યારે રોહિતભાઈ, મનીષાબેન અને ભરતભાઈ દ્વારા આટલી સ્પીડે જવાની ના પાડી તો આ બંદૂકને કારણે તેઓ ઉશ્કેરાઈ ગયા અને શા માટે જોવે છે અને કાતર મારે છે તેનું બહાનું કરી અને તેઓ વચ્ચે ઝઘડો થઈ થતા આ કામના જે આરોપીઓ ગૌતમભાઈ અને યુવરાજભાઈ દ્વારા રોહિતભાઈને છાતીના ડાબાના ભાગે અને ડાબા ખંભા ઉપર છરીથી ઈજા કરેલી છે. આ કામે ભોગ બનનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરતા જેમાં રોહિતભાઈનું મૃત્યુ થયેલું છે અને સામે પક્ષે યુવરાજભાઈને બી ઈજા છે. આ કામે પોલીસ દ્વારા પ્રાથમિક આ હકીકતને આધારે પોલીસ દ્વારા ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ.